સુરતના વરાછામાં નકલી પોલીસ બની જુગારધામ પર રેડ કરવા મામલે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓએ નકલી પોલીસ બની 1.73 લાખ રૂપિયા પડાવ્યા હતા. અગાઉ પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સુરતના વરાછાના માતાવાડી વિસ્તારમાં આવેલી ભોળાનગર સોસાયટીમાં 39 વર્ષીય મનસુખ મોહનભાઈ સવાણી પરિવાર સાથે રહે છે અને વરાછાના પટેલનગરમાં એમ્બ્રોડરીનું કારખાનું ધરાવે છે. ત્યારે ગત 14 ઓગસ્ટના રોજ સાત જેટલા મિત્રોએ ભજીયાની પાર્ટીનો પ્રોગ્રામ કર્યો હતો. આ દરમિયાન તમામ મિત્રો જુગાર રમી રહ્યા હતા. ચાર જેટલા અજાણ્યા શખ્સો આ જુગાર રમતા હતા ત્યાં આવ્યા હતા અને દરવાજો ખખડાવ્યો હતો. એક શખ્સ દાદરમાં ઊભો હતો. આ અજાણ્યા શખ્સોએ પોતે ડિસ્ટાફવાળા પોલીસ હોવાની ઓળખ આપી હતી. પોલીસ હોવાની જાણ થતાં તમામ મિત્રો હાફડા ફાફડા થઈ ગયા હતા. પોલીસની ઓળખ આપનાર શખ્સોએ એ સમયે જે સ્થિતિમાં બેસ્યા છો તે સ્થિતિમાં જ બેસવા અને જુગાર રમો છો તો હવે જુગારનો કેસ થશે તેમ કહી ધાકધમકી આપી હતી. ત્યારબાદ બળજબરીપૂર્વક તમામની પાસે રહેલા 1.73 લાખ રૂપિયા, મોબાઈલ ફોન અને બાઇકની ચાવીઓ લઈ લીધી હતી. ત્યારબાદ એક થેલીમાં મૂકી દીધી હતી. આ સાથે જુગારનો મોટો કેસ કરી ન્યૂઝપેપરમાં આપવાની વાત કરી ધમકાવવામાં આવ્યા હતા. આ ચાર અજાણ્યાઓ પૈકી બે શખ્સ એક બાદ એક મિત્રોને વારાફરતી ઓફિસની બહાર લઈ ગયા હતા અને જુગારનો મોટો કેસ કરવાનો છે, તમારે પતાવટ કરવી છે કે શું કરવું છે, પતાવટ માટે પણ રૂપિયા કેટલા આપશો તેવું પૂછતા હતા. આ દરમિયાન મનસુખ નામના ઈસમે દાવ પરના રૂપિયામાંથી 10,000 રૂપિયા આપી દઈશું તેમ કહ્યું હતું, જેથી આ રૂપિયા ભૂલી જાઓ અને તેના સિવાયના તમે કેટલા આપશો તેમ કહી ધમકી આપી હતી. ત્યારબાદ તેમને 1,73,000 રૂપિયા મળ્યા છે તે આપી દેવાની વાત કરી હતી, જેથી અજાણ્યા શખ્સે રૂપિયા લઈ લીધા હતા અને મોબાઈલ અને બાઇકની ચાવીઓ પરત આપી દીધી હતી અને કોઈને પણ આ વાતની જાણ ન કરવા જણાવ્યું હતું. અજાણ્યા શખ્સો જતા રહ્યા બાદ તમામ મિત્રોને શંકા ગઈ હતી, જેથી સીસીટીવીની પણ તપાસ કરી હતી. ત્યારબાદ આ આવેલા અજાણ્યા શખ્સો મહેશ ડાંગર, આકાશ વાઘેલા, લલિત, હિતેશ અને હરીશ કારડિયા હોવાનું જાણવા મળ્યું હતું, જેથી વરાછા પોલીસ મથક ખાતે પહોંચી આ તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં મુખ્ય આરોપી પોલીસ પકડથી બચવા નાસતો ફરતો હતો, ત્યારે પોલીસે આ મામલે મુખ્ય આરોપી જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી અન્ય ઇસમોને સાથે રાખી જુગારની ટીપ આપી હતી. Bureau report, S24 news, Surat.